ભુજમાં દફનાવેલા દેહને બહાર કાઢી તપાસ શરૂ કરાઈ. માતાએ પુત્રની હત્યા થવાની શંકા વ્યક્ત કરતા પોલીસ હરકતમાં આવી ગઈ અને દફનાવેલ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યું. ભુજ શહેરના પીઠાપીર મસ્જિદ પાસે રહેનાર વૃદ્ધ માતાએ પોતાના પુત્રની કુદરતી મોત નહીં પણ હત્યા હોવાની શંકા વ્યક્ત કરતા 9 દિવસ પહેલા દફનાવેલ મૃતદેહ કબ્રસ્તાનમાંથી બહાર કાઢી ફરીથી તપાસ શરૂ કરી છે. 75 વર્ષીય શકીનાબેન મામદ કુંભારે ભુજ એ-ડિવિઝન પોલીસ મથકમાં અરજી આપી કે તેમના 45 વર્ષીય પુત્ર અબ્દુલ્લા ફકીર મામદ કુંભારનું ગત 11 જુલાઈએ મૃત્યુ થયું હતું, તેને દફનાવવામાં આવ્યું. જો કે શકીનાબેનના જણાવ્યા મુજબ અબ્દુલ્લાને લાઇટ બિલના મુદ્દે ઘરમાં બોલાચાલી થતા તેના પત્ની, પુત્ર અને પુત્રવધુ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેના કારણે તેને ગંભીર ઈજાઓ પહોંચી, જેના લીધે તેનું મોત નીપજ્યું હોવાની શક્યતા છે. આ ગંભીર આક્ષેપોની અરજી પોલીસે તપાસ શરૂ કરી તો બહાર આવ્યું કે અબ્દુલ્લાના મૃત્યુ બાદ કોઈ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું નહોતું. આથી પોલીસે કાયદેસર પ્રક્રિયા અનુસાર મૃતદેહને આલાવારા કબ્રસ્તાનમાંથી બહાર કાઢી તેને વધુ તપાસ માટે જામનગરની ફોરેન્સિક લેબોરેટરી ખાતે મોકલી આપ્યું છે. તપાસ કરતા પીએસઆઈ હરદીપસિંહ પરમારના જણાવ્યા મુજબ હાલમાં વૃદ્ધ માતા શકીનાબેન મામદ કુંભારની અરજીને ધ્યાને અકસ્માતે મોત તરીકે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. પોસ્ટમોર્ટમ, એફએસએલ રિપોર્ટ મળ્યા બાદ જ સમગ્ર કેસની સાચી હકીકત સામે આવી જશે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.